રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે આ હમણાં છે ને આ બે દિવસથી, હમણાં બે દિવસ પહેલાં એટલે ગઈકાલે જ આ એક ઇન્સિડન્ટ એવું બન્યું છે તે એ ખબર પડ્યા મને, એટલે મેં કીધું ચાલો તમને આ તમારા શેર કરું. પહેલી વસ્તુ તો એ કે તમને અત્યારે ખબર જ હશે કે આપણે જે દિલ્હીની અંદર આતંકવાદી હુમલો, એટલે આતંકવાદી જ હુમલો છે, બીજું કંઈ છે નહીં, રાઈટ? એની લગભગ પુષ્ટિ તો થઈ ગઈ છે, માણસો કહે છે બધાય. તો બોમ્બ બ્લાસ્ટ થયો અને કેટલા માણસો બિચારી જાન ગુમાવી દીધી, લગભગ તેર માણસોનું કહે છે, અમુક દસનું કહે છે, પણ અને બીજા બધા અમુક લગભગ ચોવીસ પચીસ માણસો બીજા ઘાયલ થઈ ગયા છે અને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હવે એ વસ્તુ તમને ખબર છે, એટલે અત્યારે સિક્યુરિટી એટલી બધી ટાઈટ કરી નાખી છે આખા ઇન્ડિયાની અંદર. તો મારે તમને એની વાત કરવી છે કે જે અહીંથી માણસો બધા જે અત્યારે ટ્રાવેલર્સ એટલે ટૂંકમાં હોલિડે કરવા જાય છે, NRI માણસો બધાય સ્પેશિયલી, કારણ કે વિન્ટરના માણસો જે મોટી ઉંમરના બધા લગભગ માણસો છે ને અહીંથી India રિટાયર્ડ હોય એ વયા જાય એમ કે હાલો અત્યારે વિન્ટરમાં બરાબર છે શિયાળામાં, કારણ કે ત્યાં સારું રહે શિયાળો ને અહીંનો શિયાળો જરાક વધારે ઠંડુ હોય એમ. તો અત્યારે ત્યાં વયા જાય અને પછી પાછા લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કે માર્ચ સુધીમાં આવે પાછા એમ. તો એવા જેટલા માણસો અહીંથી જાય છે વધારે, પાછું ક્રિસમસ આવે છે તો ક્રિસમસ ઉપર છોકરાવાળા પણ બધા જાય એમ ટૂંકમાં, અહીંથી ફેમિલીવાળા પણ, કારણ કે અહીંયા રજા હોય છે ક્રિસમસની એમ. તો આ બધા જે જવાવાળા છે ને એને મારે ખાસ કહેવું છે, ચેતવણી આપવી છે, બી બી અવેર, રાઈટ, કે અત્યારે તમે જે Gujarat માં આપણે જઈએ છીએ, બરાબર છે, Gujarat માં લગભગ આપણે Gujarati વધારે, આપણે તો Gujarat માં આપણો વ્લોગ એ વધારે Gujarati માણસો વધારે જોવે છે એમ, હમ કારણ કે Gujarati માં જ બોલીએ અને પાછી આપણી દેશી ભાષામાં થોડીક. એટલે મારે કહેવું છે એ કે તમને ખબર છે કે અહીંથી આપણે NRI તરીકે જઈએ તો લગભગ એમ કહે છે માણસો બધાય કે તમે આલ્કોહોલિકે છે ને બે બોટલ લઈ આવી શકો એમ, લઈ જઈ શકો. પણ હવે એમાં મેઇન વસ્તુ એ છે કે આપણે Gujarat ની અંદર પહેલી વસ્તુ તો એ છે કે Gujarat માં અવેલેબલ નથી, એટલે કે ત્યાં આલ્કોહોલ વેચાતું નથી, બરાબર? આલ્કોહોલ વેચાતું નથી. હા, માણસો પીએ છે એ વસ્તુ જુદી છે, પણ વેચાતું નથી ત્યાં આલ્કોહોલ એમ, કારણ કે મનાઈ છે એમ. એટલે હવે આ જે પરમિટવાળા બધા જે લાઇસન્સવાળા છે એ લોકો બધા લઈ આવે છે ત્યાં શોપ છે એમાંથી, વાઇન શોપમાંથી. પણ હવે અહીંથી આપણે લઈ જઈએ તો કે એમ કે જનરલી લગભગ બધાને એવી ઇમ્પ્રેશન છે કે બે બોટલ તમે લઈ જઈ શકો એમ, NRI હોય તો એમ, તમને કોઈ ના ના પાડે. પરંતુ વસ્તુ એ બની કે ગઈકાલને જે છે કે ચેકિંગ છે ને એટલું બધું ત્યાં અત્યારે કરી નાખ્યું છે કે તમે બહાર નીકળ્યા પછી આપણે જ્યારે જતા હોય આપણા સિટીમાં ગમે ત્યાં ગામડે કે જ્યાં કંઈ જતા હોય તો રસ્તામાં ગમે ત્યાં તમને ઊભું રાખી અને લગભગ બધું જ ચેક કરે છે અત્યારે. કારણ કે મૂળ વસ્તુ એ બની છે કે આ બધું જે થયું છે ને એને વધારે બધાની ઉપર આવ્યું છે અને માણસોને જે જોતું તો એટલે પોલીસવાળા તમને ઊભું રાખે, ઊભી રાખે હોય અને અંદર જો તમારે કંઈ આલ્કોહોલ નીકળે તો તમારી પાસે પરમિટ તો હોય નહીં. તમે કહો કે પરમિટની શું જરૂર છે, આપણે તો એનઆરઆઈ છે એટલે પરમિટની, પણ પરમિટ જોઈએ એનઆરઆઈ હોય કે ન હોય. Gujarat ની અંદર એવો કાયદો છે કે ગમે માણસો જે ત્યાં હોય એની પાસે જો આલ્કોહોલ નીકળે તો એની પાસે પરમિટ જોઈએ, રાઈટ? પરમિટ વગરનું આલ્કોહોલ ત્યાં એલાઉડ નથી. એટલે મેઇન વસ્તુ એ છે ને આપણને એ ખબર નથી, કારણ કે લાઇસન્સ આપણે લેવું ક્યાંથી? તો કે લાઇસન્સ ત્યાં ત્યાં તમારે આપણે એરપોર્ટ ઉપર જઈએ, પહેલાં એરપોર્ટ ઉપર મળતું હતું, રાઈટ? મુંબઈ એરપોર્ટ ઉપર જ્યાં જતા હોય, મુંબઈથી કે દિલ્હીથી કે ગમે ત્યાંથી જતા હોય તો પહેલાં તો મળતું હતું આપણે Gujarat માં જઈએ એટલે. હવે ક્યાંય એ લાઇસન્સની જે દુકાન જે હતી મેઇન, જે ટુરિસ્ટને ટુરિસ્ટવાળા ગવર્મેન્ટે જ એની ઓફિસ કરી હતી ત્યાં અંદર, હવે એ કંઈ છે નહીં અત્યારે. નથી અમદાવાદમાં ઓફિસ, નથી રાજકોટમાં, ક્યાંય નહીં એરપોર્ટ ઉપર. તો આપણે કોઈ પરમિટ તો હોય નહીં આપણી પાસે, તો આપણે કઈ રીતે આલ્કોહોલ લઈ જઈ શકીએ? નહીંતર આમ કહે છે કે બે લીટર તમે એટલે બે બોટલ તમે લઈ જઈ શકો. જે આવા આવા જે ડ્રાય સ્ટેટ છે, ડ્રાય સ્ટેટ એટલે કે જ્યાં આલ્કોહોલ પીવા વેચવાની મનાઈ છે, બરાબર છે, તો ત્યાં તમે બે બોટલ લઈ જઈ શકો. અને જે બીજા કન્ટ્રી, બીજા બધા સ્ટેટ જેટલા છે બધા ભારતના કે જ્યાં આલ્કોહોલ વેચાય છે અને છૂટ છે, એમાં તમે પાંચ લીટર સુધી લઈ જઈ શકો. હમ હવે એવું છે, પણ એનઆરઆઈ કરે શું? કારણ કે તમારે પાસે પરમિટ વગરનું તમે આલ્કોહોલ લઈ જઈ શકો નહીં. એટલે જો લઈ જાવ તો ત્યાં હવે આ લોકોને રોક્યા હતા અને રોકીને એને પછી તોડ સારો એવો પાડ્યો એમ. પછી એમ નહીં કે હજાર બે હજારમાં માની ગયા, લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા દેવા પડ્યા. કારણ કે હવે આ પાસપોર્ટ આપણો લઈ લઈએ અને કેસ કરે એટલે આપણે તો હલવાઈ ગયા ને પેલી વસ્તુ તો. હમ આપણે હોલિડેમાં ગયા હતા ને મજા કરવા ગયા હતા, એને બદલે આપણે તો હલવાઈ જઈએ. એટલે આવું કંઈ કરતા નહીં અને લઈ જ ન જતા પહેલાં તો, રાઈટ? લઈ ન જતા બિલકુલ. અત્યારે અત્યારે તપાતપી એટલી હાલે છે જોરદાર, એટલે હમણાં છે ને નવેમ્બર ડિસેમ્બરમાં તમે જાઓ તો આ વસ્તુ કરતા નહીં, કારણ કે નહીંતર તમે હલવાઈ જાય જો નીકળ્યું તો. ત્યાં છે તમને વાઇન શોપ છે, એટલે ત્યાં તમે વાઇન શોપમાં જાઓ જ્યારે પછી બીજે દિવસે કે ત્યાં ઉતર્યા પછી તમે ગમે ત્યારે જાઓ તો ત્યાંથી પછી પરમિટ કઢાવી લેવાની અને ત્યાંથી લઈ લેવાનું, બરાબર? બાકી અહીંથી લઈ જતા નહીં, નહીંતર તમારે પ્રોબ્લેમ થશે.
હવે આ ઘણા માણસોને નથી ખબર, કારણ કે ખબર નથી એટલે એમ કે અત્યાર સુધી હાલતું હતું બધું, એને ઘણી વખત કોઈ પકડાતા હતા, પણ પકડાતા હતા તો એ છોડી મૂકતા હતા કે બહુ માથાકૂટ કંઈ કરતા નહોતા કે ઓરાજ છે કે બે બોટલ છે ને કે, અને પોલીસની ખબર છે કે એ બે બોટલ લઈ જઈ શકે NRI વાળા. પણ આ લાઇસન્સનો પ્રોબ્લેમ છે, બીજો કંઈ પ્રોબ્લેમ છે નહીં. હવે લાઇસન્સ ક્યાંય મળતું નથી, લાઇસન્સ મળે છે ખરી, એટલે ટૂંકમાં તમે ઉતર્યા પછી તમે લાઇસન્સ માટે એપ્લાય થઈ શકો ત્યાં. અહીંથી પહેલાં એડવાન્સમાં કંઈ થતું નથી, અહીંથી ઓનલાઈન નથી થતું. હવે એના માટે ખબર નહીં કંઈ કરે તો ગવર્મેન્ટ, પણ હજી સુધી કંઈ થયું નથી. તો આ પ્રોબ્લેમ છે. એટલે મેં કીધું ચાલો હું તમને બધાને ચેતવણી આપી દઉં ને કહી દઉં કે આવું કંઈ કરતા નહીં, નહીં ત્યારે ખોટે ખોટા આપણે હલવાઈ જઈએ ત્યાં લેવા ન કરી દેવા. હમ એટલે તમે પછી ત્યાંથી વાયા મુંબઈથી અમદાવાદ જતા હોય કે રાજકોટ જતા હોય અથવા તો દિલ્હીથી જતા હોય અથવા તો ડાયરેક્ટ ફ્લાઇટ હોય અમદાવાદની કે ગમે એ હોય એક્સ વાય ઝેડ, રાઈટ, પણ આ વસ્તુ કરતા નહીં, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું હું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.